વોલ્ટેજ અને પ્રવાહના આરએમએસ મૂલ્યો. આપણે જોયું કે વોલ્ટેજ વી જે છે એ વીએમ કોસ ઓમેગા ટી અનુસાર તેમજ પ્રવાહ આઈ જે છે એ I M cos omega t plus minus delta અનુસાર બદલાયા કરે છે. હવે જો આ પરિસ્થિતિ હશે, એમાં આપણે સાદું વોલ્ટમીટર કે સાદું એમીટર જોડીએ તો પ્રવાહનું મૂલ્ય માપવાનું શક્ય નથી. આ એસી વોલ્ટેજ અને એસી પ્રવાહના મૂલ્ય જે છે એ સમયની સાથે બદલાય છે. આથી તેનું સરેરાશ મૂલ્ય જો માપવા જઈએ તો અહીંયા ઘડી સૌપ્રથમ હું સાઇન વક્ર દોરું તો સાઇન ઝીરો એ ઝીરો આ રીતે મને મળશે, સાઇન ઝીરો એ ઝીરો હશે. પછી સાઇન પાઈ બાય ટુ એ મહત્તમ હશે, સાઇન પાઈ એ ફરી પાછો ઝીરો જે હશે, થ્રી પાઈ બાય ટુ એ મહત્તમ અને ટુ પાઈ એ ફરીથી ઝીરો. તો આ જે છે એ મેં સાઇન વક્ર દોર્યો. એ જ રીતે હવે જો હું કોસ વક્ર દોરું, કોસ જે છે એ ઝીરો એ મહત્તમ હશે, ત્યારબાદ ઝીરો, ફરી પાછો મહત્તમ. અહીંયા ગાડી કોસ ઝીરો એ મહત્તમ હશે, કોસ પાઈ બાય ટુ એ ઝીરો હશે, કોસ પાઈ એ ફરીથી મહત્તમ અને થ્રી પાઈ બાય ટુ એ ફરીથી ઝીરો અને ટુ પાઈ એ ફરીથી એ મહત્તમ મળે છે. આમ જો આનું સરેરાશ મૂલ્ય લેવામાં આવે તો આ ધન અને આ ઋણ, આમ એનું સરેરાશ મૂલ્ય આપણને શૂન્ય મળે છે. એ જ રીતે કોસ માટે પણ જો તેનું સરેરાશ મૂલ્ય લેવામાં આવે તો આ રીતે આખો આ ઋણ, અડધો ને અડધો થઈને આ ફરી પાછો ધન, એટલે કે ફરીથી તેનું સરેરાશ મૂલ્ય આપણને ઝીરો મળે છે. આથી આ જે વોલ્ટેજ અને પ્રવાહ છે એ કોસ અને સાઇન પર આધાર રાખતા હોવાથી તેનું સરેરાશ મૂલ્ય આપણને શૂન્ય મળે છે. આથી કહી શકાય કે વોલ્ટેજનું સરેરાશ મૂલ્ય બરાબર વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય ગુણ્યા એકના છેદમાં ટી, ઝીરોથી ટી સુધી. આ જે છે એ ઝીરોથી લઈને ટી સમયગાળા સુધી છે, તો ઝીરો ટી ટી સુધી કોસ ઓમેગા ટીનું સંકલન સમયની સાપેક્ષે કરવામાં આવે તો મળતું જે મૂલ્ય છે એ આપણને અહીંયા જણાવ્યું તેમ મળતું મૂલ્ય આપણને શૂન્ય મળે છે. આથી આ જે એસી પ્રવાહ અને એસી વોલ્ટેજ છે એને માપવા માટે, એસી વોલ્ટેજને માપવા માટે એસી વોલ્ટમીટરો તેમજ એસી પ્રવાહને માપવા માટે એસી એમીટરો વાપરવામાં આવે છે. આ એસી વોલ્ટેજ અને એસી એમીટર જે છે એ વોલ્ટેજને પ્રવાહના આરએમએસ મૂલ્યો માપે છે. આ જે આરએમએસ મૂલ્ય છે તે શું છે તે જોઈએ. આર એટલે રૂટ, એમ એટલે મીન અને એસ એટલે સ્ક્વેર. રૂટ મીન સ્ક્વેર એટલે કે સ્ક્વેર એટલે વર્ગના, મીન એટલે સરેરાશ અને રૂટ એટલે કે વર્ગમૂળ. આમ વર્ગના સરેરાશનું વર્ગમૂળ અને આરએમએસ મૂલ્ય કહેવામાં આવે છે. સૌપ્રથમ આપણે આરએમએસ મૂલ્ય સમજીએ તો ધારો કે કોઈ વોલ્ટેજ છે વી, એનો સૌપ્રથમ એનો સરેરાશ લેવાનું, પણ ક્યારે? તો કે પહેલા એનો વર્ગ કરો પછી એનું સરેરાશ લેવાનું. એટલે કે વી સ્ક્વેર બરાબર વીએમ સ્ક્વેરનું સરેરાશ. અને એ જ રીતે કોસ સ્ક્વેર ઓમેગા ટી પર આધાર રાખે છે એ જે છે એ વોલ્ટેજ, આથી કોસ સ્ક્વેર ઓમેગા ટી નું પણ સરેરાશ લેવાનું. આમ વી સ્ક્વેરનું સરેરાશ એટલે કે સરેરાશમાં વીએમ સ્ક્વેર વન પ્લસ અહીંયા ઘડી કોસ સ્ક્વેર કોસ સ્ક્વેર છે, કોસનો વર્ગ થશે એટલે કે કોસ સ્ક્વેર ઓમેગા ટી, બધાનો સ્ક્વેર કરી દીધો. આથી વીએમ સ્ક્વેરનું સરેરાશ તો વીએમ સ્ક્વેર જ મળશે. Cos square omega t, cos square theta, તો one plus cos two theta by two સૂત્ર છે, તો અહીંયા મૂકી દઉં one plus cos two theta by two. આ છેદમાં જે બે છે એ બંનેને અલગ અલગ આ રીતે આપી દઉં છું, તો મળતું મૂલ્ય વીએમ સ્ક્વેર એક દૂત્યાંશ છે એનું સરેરાશ મૂલ્ય વત્તા cos square cos two theta, અહીંયા આગળ કોસ ટુ ઓમેગા ટી છે તો cos two omega t by two આપણને મળશે. આથી હવે આપણે આને અલગ અલગ આપીએ. વીએમ સ્ક્વેરને અંદર લઈ જઈએ. આમ વીએમ સ્ક્વેરને અંદર લઈ જતા વીએમ સ્ક્વેર બાય ટુ, અહીંયા એક દૂત્યાંશનો પહેલા સરેરાશ રાખીએ, ફરી પાછું વીએમ સ્ક્વેર અંદર જશે, વીએમ સ્ક્વેરના છેદમાં બે છે બાર કોસ ટુ ઓમેગા ટી જે છે એનું સરેરાશ મૂલ્ય થશે. કોસ ટુ ઓમેગા ટીનું આ રીતે સરેરાશ થશે, જે આપણને અહીં એક દૂત્યાંશનું સરેરાશ એક દૂત્યાંશ એટલે વીએમ સ્ક્વેર બાય ટુ વત્તા વીએમ સ્ક્વેર બાય ટુ એમના એમ. આનું જો સરેરાશ લેવામાં આવે તો ઝીરોથી ટી સુધીનું સંકલન વન અપોન ટી ઝીરોથી t cos two omega t ગુણ્યા એનું સંકલન ટીની સાપેક્ષમાં છે, આથી ડીટી.
અહીં એક વસ્તુ સમજીએ, જો કોઈ વિધેય હશે એફ ઓફ ટી જે સમયની સાથે આવર્ત રીતે બદલાય છે, તો તેના કેપિટલ ટી જેટલા સમયગાળા દરમિયાન, એટલે કે તેના આવર્તકાળ દરમિયાન તેનું જો સરેરાશ મૂલ્ય લેવામાં આવે તો એકના છેદમાં ટી ઝીરો થી T f of t dt જેટલું મળે છે. એટલે કે આગળ એકના છેદમાં એનો જે આવર્તકાળ છે એ મૂકી દીધો, ઝીરો થી ટી સુધીનું એનું સંકલન કર્યું સમયની સાપેક્ષે. આથી અહીંયા ઉપર આપણે સંકલન કરીએ આનું તો શું મળશે? વન અપોન ટી, અહીંયા એનું સંકલન વન અપોન ટી ઝીરો થી ટી, કોસનું સંકલન સાઇન, તો sine two omega t zero થી ટી થશે, એટલે એકના છેદમાં t sine two omega t એટલે કે સાઇન ટુ ઓમેગાના બદલે ટુ પાય બાય ટી ગુણ્યા ટીના બદલે અહીંયા એની અપર લિમિટ એટલે કેપિટલ ટી ઓછા સાઇન, ફરી પાછા આપણે અહીંયા ઘડી ઓછા અહીંયા સાઇન કરીએ, sine two omega two pi by T ગુણ્યા ઝીરો, સાઇન અહીંયા ટી ટી કેન્સલ થશે, સાઇન બે દુ ચાર પાય, સાઇન ફોર પાય બી ઝીરો મળે એટલે એકના છેદમાં ટી, આ ઝીરો, આ પણ સાઇન ઝીરો પણ ઝીરો, આથી એનું સરેરાશ મૂલ્ય આ જે છે પદ, આખું પદ જે છે એ આપણને શૂન્ય મળે છે. પરિણામે સરેરાશ જે છે વી સ્ક્વેરનું સરેરાશ મૂલ્ય એ ફક્ત વીએમ સ્ક્વેર બાય ટુ જ આપણને મળશે. અહીંયા ગાડી જે વીએમ સ્ક્વેર બાય ટુ છે એ આ જે છે એ શૂન્ય જોડે ગુણાઈ જશે એટલે એ પદ પણ આખું શૂન્ય થઈ જશે. આથી ફક્ત વીએમ સ્ક્વેર બાય ટુ મળે છે. આમ હવે આનું વર્ગમૂળ લેવામાં આવે તો વર્ગમૂળની અંદર વર્ગના સરેરાશનું વર્ગમૂળ અહીંયા કહી શકાય ને, આ વર્ગ, આ સરેરાશ અને આનું વર્ગમૂળ, એટલે કે વર્ગના સરેરાશનું વર્ગમૂળ બરાબર. હવે અહીંયા વર્ગમૂળ લીધું તો અહીંયા બી વર્ગમૂળ લેવું પડશે, એટલે વર્ગમૂળની અંદર વીએમ સ્ક્વેરના છેદમાં બે, વર્ગ અને વર્ગમૂળ ઉપર કેન્સલ થશે એટલે વીએમ ના છેદમાં વર્ગમૂળ બે. આ જે છે વર્ગના સરેરાશનું વર્ગમૂળ તેને વીઆરએમએસ વડે દર્શાવો તો વીઆરએમએસ બરાબર આપણને વીએમ ના છેદમાં વર્ગમૂળ બે જેટલું મળે છે. એટલે કે વોલ્ટેજના મહત્તમ મૂલ્યને વર્ગમૂળ બે વડે ભાગતા આપણને તેનું આરએમએસ મૂલ્ય મળે છે. એ જ રીતે જો વિદ્યુત પ્રવાહ હશે તો આઈઆરએમએસ એટલે કે વિદ્યુત પ્રવાહનું આરએમએસ મૂલ્ય આઈએમ ના છેદમાં વર્ગમૂળ બે જેટલું આપણને મળે છે. એટલે કે મહત્તમ વિદ્યુત પ્રવાહને વર્ગમૂળ બે વડે ભાગતા આપણને તેનું આરએમએસ મૂલ્ય, રૂટ મીન સ્ક્વેર મૂલ્ય અથવા તો વર્ગના સરેરાશનું વર્ગમૂળ આપણને મળે છે.